નંબર 17ની અંદર અમારા મારુતિધામ 1, 2, પાર્થભૂમિ 1, 2, નિર્માણ પાર્કની અંદર નોટિસો આપવામાં આવી હતી. એ નોટિસો બદલ અમે કોર્પોરેટરશ્રી અને એમને અમને આપણે જણાવ્યું હતું કે અમારી અંદર અમારી પાસે આવી નોટિસો આવેલી છે. એ નોટિસો પર અમને નિલેશસિંહ રાઠોડ અમારા ઓફિસરો સાથે મળાઈ અને અમને કહ્યું કે મકાનો તમારા પોતાના તમારી રીતે ચાલુ કરી દો રિપેરિંગ કરવાના. અમે ઓલરેડી રિપેરિંગ કરવાના ચાલુ કરી દીધું છે. અમે નિલેશસિંહ રાઠોડ તથા ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ સાહેબને પણ અમે આપણે રજૂઆતો કરી હતી અને એમને અમારો સાથ સહકાર સારો એવો આપ્યો છે. કોર્પોરેશનની આપણે સભાની અંદર નિલેશસિંહ સાહેબે સારી રીતે એવા અમારા એવા મુદ્દાને ઉઠાવેલો છે અને એમને જણાવ્યું છે અને એમના કહેવા પ્રમાણે કે એમણે લોકોના માર્ગદર્શન હેઠળ જે કંઈ બી અમને આ એ મળ્યું હતું કામકાજ કરવા માટેનું, એ રીતનું અમે અમારી રીતે સ્વખર્ચે અમારી જાતે કે કોર્પોરેશનને કોઈને અવગણ ના પડે એ રીતે અમે અમારા કામકાજ ચાલુ કરી દીધા છે. અને મારુતિધામ, પાર્થભૂમિ 1, 2, મારુતિધામ 1, 2, નિર્મલ પાર્ક દરેકે દરેક સોસાયટીએ પોતાના કામ પોતાના સ્વજનોએ પોતાના ખર્ચે ચાલુ કરી દીધા છે. અને હાલ અમે 10 દિવસની અંદર આ કામકાજ પૂર્ણ કરી દઈશું અમે એવું છે. તે બદલ અમે નિલેશસિંહ રાઠોડ, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલનો આભાર માનીએ છીએ. અમે સોસાયટી.
આ માંજલપુર એરિયા છે, એમાં મારુતિધામ સોસાયટી છે, નિર્મલ પાર્ક છે, પાટભૂમિ 1 છે, પાટભૂમિ 2 છે. આ વિસ્તારમાં જે આ નોટિસો અમને જે મળી હતી અગાઉ, એ નોટિસોનો અમે આ રીતે જે જવાબ આપવા, એમાં નિલેશસિંહ રાઠોડે અમને સપોર્ટ કર્યો છે. અને બીજું કે એમને સભામાં પણ એમને કોર્પોરેશનમાં અધિકારીઓ સાથે વાત કરીને અમને ફૂલ સપોર્ટ કર્યો છે નિલેશસિંહ રાઠોડે. અને અત્યારે અમારી સાથે જ છે નિલેશસિંહ રાઠોડ. અને અમે આ રીતનું જે અમને નોટિસો આપી હતી કે ભાઈ તમારે મકાનો તોડવાના છે, મકાનો તોડવાના છે, એ નોટિસને અમે એવું કીધું કે ભાઈ, સ્વેચ્છાએ અમે અમારા બ્લોકને રિપેર કરવા તૈયાર છે. તો અમે અમારી રીતે અમારે બ્લોકોની કામગીરી બધાએ શરૂ કરી દીધી છે અને મોટાભાગે લગભગ 3-4 દિવસમાં બધાને પૂર્ણ થઈ જશે કામગીરી. એ અમારી નિલેશસિંહ રાઠોડને પણ અમે એમનો આભાર માનીએ છીએ અને સર્વ હાઉસિંગ 270 મકાનોનો હું બધા વતીનો હું આભાર માનું છું નિલેશ.